તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આપણે સવાર સવારમાં આવી ગયા હતા ખેતરમાં. ખેતરમાં આપણે હે ને એક ચીકુડીનો ચારો કરવાનો છે ભેંસો માટે, એટલે ખેતરમાં આવ્યા હતા. એટલે અને આ છે આપણો કપા. અરે આખો હળંગ ચારો કરવાનો, એટલેથી એટલેથી મળે અને ઠેઠ સુધી. ખેતરનું કામ બધું પતી ગયું છે ને હવે જવું છે ઘરે. ઘરે જઈ નાહી ધોઈ અને જીતું જવાનું છે શોપિંગે. તો આપણે હરીફાની ગાડી ઘણા દાડે ભરીએ છીએ અને આજ રૂટનો આજ બહુ રૂટ લોબિનનો છે, તો જોઈ લો.
ત્રણ દાડા ગાડી ભરવાની લાગે, ત્રણ દાડા ગાડી ભરવાની.
હા હા, હમણાંથી આપણે પૂર્વાભાઈના પ્રસંગમાં પડી ગયા હતા, એટલે હરીફાની ગાડીના ગાડી ભરતા નતા અને હવે આજથી પાછું સ્ટાર્ટ કરી દીધું ગાડી ભરવાનું. બોલો પેલા
હું હે ને હું અલગ જ વિચારોમાં હતો.
ચોકણ જતો રહ્યો?
હા, ખબર જ નહીં.
ચો ગયો તો?
રિયલમાં મજાક નહીં કરતો.
બ્રહ્માંડ બ્રહ્માંડમાં નતો જતો રહ્યો ને?
હા, શું વિચારો ફોડો ખબર નહીં પડી ગઈ ખરેખર રિયલમાં.
બ્રહ્માંડમાં વિચારે ચડી ગયો તો. તો પહેલો અચાનક સમજો સમજો
ના લા, સમજો નથી.
ચમચો.
ચમચો ચમચો ના કહેતા હોય.
તો આ બાજુ સરવણ. આ
નાયક નહીં. જય માતાજી મિત્રો, તો જય માતાજી મિત્રો, આપણી ગાડી લઈને આવી ગયા છે ને.
હમણાંથી તો ઘણા દાડાથી બંધ હતી, પાછું આજ સ્ટાર્ટ કરી દીધું.
આજ ગાડી ઘણા દાડા, લગભગ કેટલા દાડા વિષ્ણુ કા આપણો માતાજીનો પ્રસંગ હતો, એની બે દાડા, એક દાડો બાકી હતો અને આપણે
છવ્વીસ હત્યા છવ્વીસ તારીખે ભરી હતી લગભગ.
હમ છવ્વીસ તારીખે ભરી હતી.
હા
એમાં આપણે સત્યાવીસ તારીખે રજાઓ ત્યાંથી મળીને તારની આજ આપણી ગાડી ભરી. તારીખ થઈ છે ચાર, અને ચાર તારીખે આજે આપણો પહેલો રૂટ આવી ગયો.
હા,
બે ગાડીઓ ભરવાની છે. એક ગાડી લઈને જાય રોહિતભાઈ અને હું જ આવ્યો હું જ આવ્યો મહેસાણા મહેસાણા રૂટ.
મેહાણા રૂટ. અને તમારો આ પેલાનો સવારનો બના.
બના બના
તો આપણે બે ગાડીઓ ભરવાની આજે, એક બનાસકાંઠામાં અને એક મહેસાણા બાજુ.
હા, જો આપણે મલસડી આપણે ચલાવીએ, બાકી કોઈ
અને જે દાડા આપણો ઓર્ડર હોય એટલે બે ગાડીઓ હંગાત જ ભરવાની હોય.
હા. અને આપણા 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 ફેમસ ગાડી છે, સારી ગાડી લઈને આપણે જવાનું ફૂલ પટ્ટે.
ફૂલ, હા ફૂલ પટ્ટે. આ બાજુ માહી આવી ગયો,
તો જય માતાજી મિત્રો, બધા મજામાં જશો.
પેલી બાજુ નરેશ.
અલીભાઈ નરેશ
તો જય માતાજી માહીભાઈ, તમે શું કરી રહ્યા છો?
छोटे बच्चे को देख के धमका रहे, क्या बोले?
હમ
कुछ बोला जाए? नहीं बोले, बोल लेंगे तो तो क्या बोलते, ખોટું લગાઈ જાય, ખોટું ખોટી લાગી જાય.
હિન્દી ગુજરાતી, હિન્દી હિન્દી ગુજરાતી મિક્સ.
તો હું તો ગુજરાતીમાં હિન્દીમાં પાયલોટ પાયલોટ બે ભેગું કરવા વાળો પિયોર ના બોલું ચાલે.
તો આપણો વાયકણ ગાડી ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું. આ બાજુ લીલાજી, અંદર હર્ષિત.
એ આપણો લીલાજી, હા, એ ભાઈ તો ઓળખતા જ હશો બધા.
ગુલીભાઈ તરીકે બધા ઓળખે જ છે.
ને બીજું હું કોઈ કહું કોઈ ક્યાં જેવું નહીં.
ના, કશું કેવું નહીં.
જો હવે જો ડાયરેક્ટ ધમકાવા જ આવશે જો ખાલી.
આ બાજુ ગાડી ભરવાનું ચાલુ થઈ ગયું, જોઈ લો. એક ગાડી ભરીને હેડાડી દીધી અને હવે બીજી ગાડી ભરવા જઈ રહ્યા છીએ.
બીજી ભરવા જઈ રહ્યા છીએ
તો અમારા અંગાત છે હર્ષિત, પુંજાજી, લીલાજી અને હું.
અને આગળ આવે છે રૂની ગોમ.
તો આગળ આવે છે રૂની ગોમ ને આપણા એક
ઈકણ આજ છે ઉજવણી, એટલે થોડી ભીડ હશે, તમને બતાવીએ.
હા, ઘડીક આવે ને ઘડીક જતા રહી.
હું તો ઈ જ હતો, પણ તો ભઈલો કે હવે એની ગાડી કીધું આઈ તો હેડો નહીં.
તો આપણા હવે તૈયારી જ છે,
એક જણો વળી લસ્સી લસ્સી ખવડાવવા વાળો મળ્યો, કીધું એક તને કઈ છે.
તૈયારી જ છે મેળો આવવાની. આ મેળો તો હા આવી ગયો.
આઈ ગયો વળ્યા મેળો જ છે. આઈ ગયો. આ મોટો વલ્લો દેખાય એ મેળો.
આ છે આપણે રૂની ગોમ, જોઈ લો ખાલી.
આમાં લાઈવ પ્રોગ્રામ લાઈવ પ્રોગ્રામ ચાલુ હોય હવે ઘણો. પેલી જાનુ સોલંકી યાર અરે
હમ વડીલોની એક જ રાખજો હરીફાની ત્યાં. તો આપડે વાયકણ મેળાનો એન્ડ આવી ગયો, જોઈ લો.
રામાપીરનું મંદિર બીજ ભરાવા આવીએ બધા.
હા, બાબારી
જય બાબા.
કેમ? અરે લે, ઉભું રાખજે પેલા.
એ પૂરા લે, પૂરા.
તો જય માતાજી મિત્રો, આપણે જઈએ કમરીવાળા પૂર્વા ફૈયા આરતીમાં દર્શન કરવા.
બરોબર, આપણે જવાનું છે કમલીવાળા.
કમરીવાળા
હવે આપણે જઈએ કમલીવાળા.
તો એકમ પૂર્વા ફૈયા હારા દર્શન કરીશું અને એકમ ઘર કેવા બને તો અમે તમને બતાવશું.
હમ તો હવે મળીએ આપણે કમલીવાડા.
કમરીવાળા
તો આપણે જોઈ લો, આપણે દર્શન કરવા આવી ગયા છીએ.
હા, લેટ પડ્યા થોડા, મોડું થઈ ગયું.
દર્શન કરી લીધા આપણે.
તો આટલે આપણે પૂર્વાફઈના મંદિરે દર્શન કરવા આપણે પીન ચાય તો ઠીંગુ ના એટલે ચાહલો ચાહલું કોઈ
સુખડી કે સુખડી સુખડી
માતર ખાય ને આપણે જો ટુપરું થોડા કોઈ લેતા.
એ એક વસ્તુ બતાવે. આ દેખ દરવાજો.
એ તો મેં ઠંડી વગાડતી કુંડી.
ગંદો મસ્ત મંદિર.
અરે ચિત્તા તા પેલાની વગર
તોડ એ જલ્દી જો તોડવા લેતા આવજે. લે કેમેરા પકડ નાખ, હું લેતા આવું.
હો આવતા રહ્યા છે ટીંગુના ઘેર. જોઈ લો, આટલે ઈટો પણ મળી, ઈટો.
અલગ ઢગલો કર્યા.
તો આ છે કુંડી ટીંગુની આવડી ને ચકડી.
જાળી બતાવી કે જાયરી જાળી એનું.
જાડે બતાવી છે ટીંગુ એનું.
ઝાડ તો ભાઈ બતાવો. આ છે ટીંગુનું ઓયથી ઓયથી વિડીયો શૂટિંગ કરવાનું.
એટલે મોકલું મેદાન.
ત્યાં પણ અંદર જાવ નહીં, બીક લાગે, બરોબર?
મને બીક લાગે બિલકુલ.
તું જા જા. હે આયુ, એ પહાડ આયુ. એમ તો બીવા હે ટીંગુ. તો આપણા લોખંડ જળા ઢાઈ કિલો કા મને લોખંડ જડ્યું.
પેલા
તો આમાં કાં છે ટીંગુની લાઈટ
કેમ તો?
જોઈ લો, રંગબેરંગી. આ છે ટીંગુનું ઝાડ.
તો આપણે પૂર્વાભાઈની આરતીમાં આવ્યા હતા, પણ થોડા લેટ પડ્યા, ખાલી બે ત્રણ સેકન્ડ લેટ પડ્યા ને આરતી પટી ગઈ. તો હવે એકણ આપણે દર્શન કરી લીધા છે મસ્ત રીતે અને હવે જવું છે આપણે ઘરે. તો મળી મળીએ સીધા ઘરે જઈને.
ઘરે જઈને અને આપણો ટીંગુ જોઈ લો, ટોપરું ખાતો હતો.
તો પેલી બાજુ ભૂપતજીને બધા દર્શન કરવા આવી ગયા છે ફેમિલી સાથે. તો મિત્રો આપણી તબિયત બગડી ગઈ હતી અને જ્યાં ત્યાં દવાખાને દવાખાને જઈને દવા લઈ અને આવી ગયા છીએ ઘરે. અને વાયકણ આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.
જય માતાજી, ગુડ નાઇટ.